નિષ્ણાત ડોક્ટર દ્વારા નિદાન અને સારવાર કેમ્પ અને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આજે તારીખ 1 ઓક્ટોબર 2025ના માંડવી તાલુકાના કોડાઈ વિસ્તારની તમામ જાહેર જનતાને લાભાર્થે આપણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોડાઈ ખાતે સરકારશ્રી દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત દાંતના રોગના નિષ્ણાંત અને બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર દ્વારા એક નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંત રોગ નિષ્ણાંત ડોક્ટર નિમિષ પ્રસાદ સાહેબ અને બાળ રોગ નિષ્ણાંત ડોક્ટર કે કે રોય સાહેબ હાજર રહ્યા હતા. C19 x-ray કેમ્પની ટીમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર ડોક્ટર જહાનવી ચાવડા, સુપરવાઇઝર સંજય માકાણી, લક્ષ્મીબેન મહેશ્વરી, હાર્દિક મોતા તેમજ આરોગ્યના સ્ટાફ હાજર રહ્યા હતા અને કોડાઈ જૂથ ગ્રામ પંચાયતની ટીમ તથા જિલ્લા પંચાયત ભુજથી ડીપીસી શ્રી બિપિનભાઈ આહિર અને ટીમ પણ મુલાકાત લીધી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.